મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે, 5 સીટર ગાડી. વિડીયોની અંદર હું તમને બધી ડિટેલ આપી દઈશ ગાડીની. વન ઓનર છે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. સાવ ઓછી ચાલેલી છે અને આખી ઓરિજિનલ શોરૂમ રેકોર્ડ સાથે મળી જશે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. બે ચાવી પણ જોવા મળશે અને આ કિંમતમાં તમને ક્યાંય પણ ગાડી મળશે નહીં. તો કોઈ મિત્રને આખી ઘર ઘરાવ ઈકો ગાડી લેવી હોય, સાવ ઓછી કિંમતની અંદર, સાવ ઓછી ચાલેલી, વન ઓનર, 5 સીટર, તો આ ગાડી લઈ શકો છો. વીમો પણ ચાલુ જોવા મળશે અને કિંમત તમને જાણીને પણ નવાઈ લાગશે. તમને વિડીયોની અંદર બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે, 5 સીટર ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો 2010ના મોડલની આ ઈકો ગાડી છે અને વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવી છે. અને આ ગાડી 5 સીટર ગાડી જોવા મળશે, નોન એસી ગાડી છે અને પ્યોર પેટ્રોલમાં જોવા મળશે. ગાડીની અંદર પાંચે પાંચ ટાયર નવા નાખવામાં આવેલા છે અને માત્ર 64,000 જેન્યુન કિલોમીટર આ ગાડી ચાલેલી છે. આખી ઓરિજિનલ શોરૂમ રેકોર્ડ સાથે તમને મળી જશે અને ફૂલ વીમો પણ ચાલુ જોવા મળશે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે, ટીપટોપ કન્ડિશનમાં. અને ઈકો ગાડીની અંદર તમને બે ચાવી પણ આપવામાં આવશે. એન્જિન પાવરફુલ છે, ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે ઈકો ગાડી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ઈકો ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ઈકો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ઈકો ગાડીની કિંમત માત્ર 1,85,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી લેવી હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો ઈકો ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ઈકો લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 73591 વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.